હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. આજે આપણે મહેસાણાના એક એવા શિવ મંદિરની વાત કરીશું કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં સ્થાપી હતી શિવમૂર્તિ. આપણે વાત કરી રહ્યા છીએ વાળીનાથ મહાદેવ મંદિરની. માત્ર બ્રાહ્મણ પૂજારી જ હોઈ શકે તેવા મિથકને ગુજરાતના મંદિરો સદીઓથી તોડતા આવ્યા છે. વાળીનાથ મંદિરના તાજેતરના ગાદીપતિ જયરામગીરી બાપુનો જન્મ પણ રબારી સમાજમાં જ થયો હતો. હાલના સમયમાં તેઓ જ વાળીનાથ મહાદેવના પૂજારી તરીકે સેવા આપી રહ્યા છે. વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ ખૂબ જ રોચક અને ભવ્ય હોવાનું મનાય છે. ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે મહાભારત કાળથી લઈ અને હમણાં સુધી અહીંયા ભગવાન વાળીનાથની પૂજા કરવામાં આવે છે. ત્યાંના સ્થાનિક લોકોની આસ્થા પણ આ શિવધામ સાથે ખૂબ જ જોડાયેલી છે. વાળીનાથ મહાદેવ પ્રત્યે રબારી સમાજની વિશેષ આસ્થા જોડાયેલી છે, તેમજ ત્યાંના સ્થાનિક પણ વાળીનાથ મહાદેવની પૂજા અર્ચના કરે છે. હવે આપણે જાણીશું કે ભગવાન શ્રી કૃષ્ણએ સ્થાપી હતી શિવ પ્રતિમા. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા સ્થાયી થયા હતા. તે દરમિયાન તેઓ અનેક સ્થળો અને જંગલોના દર્શન કરવા માટે ગુજરાત ભ્રમણ કરતા રહેતા હતા. એકવાર તેઓ ફરતા ફરતા ઉત્તર ગુજરાતના દર્ભના જંગલોમાં, એટલે કે તાજેતરનો વાળીનાથ મંદિરનો વિસ્તાર, ત્યાં ગયા હતા. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ સંઘ સાથે રોકાયા હતા. ત્યારે તેમણે ત્યાં ગોપીઓ સાથે ભવ્ય રાસલીલા કરી હતી. આ રાસલીલામાં કોઈ બાહરી પુરુષનો નિષેધ હતો. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાના દિવ્ય દર્શન કરવાની ઈચ્છા ભગવાન મહાદેવને થઈ હતી, પરંતુ પુરુષ નિષેધ હોવાના કારણે તેમણે ગોપીના સ્વરૂપમાં આવી અને રાસલીલામાં ભાગ લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણ સાથે ગોપીઓ અને મહાદેવ સ્વયં રાસલીલા કરી રહ્યા હતા, પરંતુ તે દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ મહાદેવને ઓળખી ગયા અને શિવજીને કહ્યું કે આપ તો દેવોના દેવ મહાદેવ છો, અમારા સૌના તમે આરાધ્ય છો, તમારી ઉપસ્થિતિ તો અમારા માટે સૌભાગ્યની વાત છે. તમારા માટે આ રાસલીલામાં પ્રવેશ નિષેધ કઈ રીતે હોઈ શકે? તમે પોતાના મૂળ રૂપમાં દર્શન આપો. ભગવાન શ્રી કૃષ્ણના વાક્યો સાંભળી અને ભગવાન મહાદેવ તેમના સનાતન સત્ય સ્વરૂપમાં પ્રકટ થાય છે.
પરંતુ ગોપી તરીકે તેમણે કાનમાં પહેરેલી વાળી રહી જાય છે. ત્યારે સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ તેમને વાળીનાથ કહી અને સંબોધિત કરે છે. આ સમગ્ર ઘટનાક્રમ બાદ ભગવાન શ્રી કૃષ્ણને મહાદેવનું તે વાળી ધારણ કરેલું સ્વરૂપ અલૌકિક અને દિવ્ય લાગે છે. જે પછી ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં મહાદેવની વાળી ધારણ કરેલી મૂર્તિની ત્યાં સ્થાપના કરે છે. ત્યારથી લઈ અને અત્યાર સુધી તે ભગવાન શિવની મૂર્તિને વાળીનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ભારતનું આ કદાચ પ્રથમ એવું મંદિર છે જ્યાં શિવલિંગની જગ્યા પર શિવ પ્રતિમાની આરાધના કરવામાં આવતી હોય. રબારી સમાજ સાથે શું સંબંધ છે? ઉત્તર ગુજરાતનો રબારી સમાજ વાળીનાથ મહાદેવ પ્રત્યે ખૂબ જ આસ્થા ધરાવે છે, જેની પાછળ પણ વાળીનાથ મહાદેવ મંદિરનો ભવ્ય ઇતિહાસ છુપાયેલો છે. શ્રી કૃષ્ણએ મૂર્તિની સ્થાપના કરી તે બાદ અનેક સદીઓ વીતી ગઈ. કાળચક્રની દુર્ગમ સ્થિતિ દરમિયાન વાળીનાથ મહાદેવનું મંદિર ધીરે ધીરે જર્જરિત થઈ ગયું અને એક સમય એવો આવ્યો કે આ મંદિરને ધરતીએ પોતાનામાં સમાવી લીધું. પરંતુ જ્યાં સત્ય, શક્તિ અને દિવ્યતા છે તે જાગૃત થયા વગર રહેતી નથી. આજથી નવ સદી પહેલા દર્ભના જંગલો નજીક રૂપેણ નદીના કિનારે તરભુવન મોયડાવ નામના એક રબારી ગાયો ચરાવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક તેને ઊંઘ આવવા લાગે છે અને નદીના કાંઠે પ્રકૃતિની વચ્ચે તે એક ઝાડના થડ નજીક વિશ્રામ કરે છે. તરભુવન રબારી ઊંઘી રહ્યા હતા તે દરમિયાન તેના સ્વપ્નમાં કોઈ દિવ્ય શક્તિએ ચેતના પૂરી અને તેને સમગ્ર મંદિર અને તેના સ્થળ વિશેની જાણ કરી. સાથે જ સ્વપ્નમાં કહેવામાં આવ્યું કે તે સ્થળ પર વૃક્ષ નીચે બેઠેલા એક સંન્યાસીને આ વિશે જાણ કરજો. તરભુવન રબારીએ તે સંતને સ્વપ્ન વિશેની વાત કરી. આગળ જતા તે સંત વાળીનાથ ગાદીના પ્રથમ ગાદીપતિ મહંત વિરમગીરી બાપુ તરીકે ઓળખાયા હતા. તરભુવન રબારીએ વિરમગીરીને સ્વપ્ન વિશેની વાત કરી, જે બાદ ત્યાં ખોદકામ કરવામાં આવ્યું તો ત્યાં સાક્ષાત પ્રાચીન મંદિરના અવશેષો અને વાળીનાથ મહાદેવની પ્રતિમા નીકળી હતી. જે બાદ તરભુવન રબારીએ ત્યાં વાળીનાથ મહાદેવની તે મૂર્તિની સ્થાપના કરી હતી. સાથે રબારીએ ત્યાં મંદિર બનાવ્યું અને તેને સંતોની ગુરુગાદી તરીકે સ્થાપિત કર્યું.
રબારીએ વાળીનાથ ગાદીના પ્રથમ મહંત અને ગુરુ તરીકે વિરમગીરી બાપુને બેસાડ્યા હતા. તરભુવન રબારીએ વાળીનાથ વિસ્તારમાં ગુરુગાદીની સેવા શરૂ કરી અને ત્યાં એક ગામ વસાવી વસવાટ શરૂ કર્યો. તે ગામ એટલે કે મહેસાણાનું તરભ, જેને નવસો વર્ષ પહેલાં તરભુવન રબારીએ વસાવ્યું હતું. આ જ કારણે રબારી સમાજના લોકોની વિશેષ આસ્થા વાળીનાથ મહાદેવ પ્રત્યે જોવા મળે છે. સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ, પ્રાચીન ગ્રંથમાં પણ આ મંદિરનો ઉલ્લેખ. રબારીઓની ગુરુગાદી તરીકે સ્થાપિત પવિત્ર વાળીનાથ ગાદીના ગાદીપતિ મહંતો અવારનવાર ગિરનારની યાત્રાએ જતા હતા. તે દરમિયાન સૌરાષ્ટ્રના કાઠીઓમાં મહેમાન ગતિ માણતા અને ત્યાં ધર્મ ઉપદેશ આપતા. આથી વર્ષો પૂર્વે સૌરાષ્ટ્રનો કાઠી સમાજ પણ વાળીનાથ મહાદેવ પર રબારી સમાજ જેટલી જ આસ્થા ધરાવતો હતો. એક કાઠીએ ગાદીપતિ મહંતને રેમી ઘોડી ભેટ કરી હતી, જે ઘોડીનો વંશ આજે પણ હયાત છે. સમયાંતરે શ્રીકૃષ્ણ દ્વારા સ્થાપિત વાળીનાથ મંદિરમાં ફેરફારો થતા રહ્યા છે. ખોદકામ કર્યા બાદ પણ દરેક ગાદીપતિ મહંતે પોતાના સમય દરમિયાન આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો અને એક નવો આકાર આપ્યો છે. ભલે વાળીનાથ રબારી સમાજની ગુરુગાદી તરીકે સ્થાપિત હોય, પણ પ્રાચીન કાળથી મંદિર દરેક સમાજ માટે શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે અને સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ રહ્યું છે. દરેક ગાદીપતિ પણ દરેક સમાજમાં પોતાના સત્કર્મની સુવાસ ફેલાવતા આવ્યા છે. આ પરિસરમાં અનેક સંત અને સતીઓને જીવંત સમાધિ લીધી છે. માત્ર સનાતન ધર્મ જ નહીં, પણ ઘણા મુસ્લિમો પણ પૂર્વકાળમાં વાળીનાથ મહાદેવમાં અપાર શ્રદ્ધા રાખતા હતા. મંદિરમાં બાર વર્ષની કન્યા નાથીબાઈએ જીવંત સમાધિ લીધી હતી, તેનો પુરાવો આજે પણ મોજૂદ છે. સદીઓ પૂર્વે લખાયેલા કાન્હડે પ્રબંધ નામના બ્રહ્મનાથના પ્રાચીન ગ્રંથમાં રૂપેણ કાંઠાના દર્ભના જંગલમાં વળી વાળીનાથ મહાદેવનું મંદિર હોવાનો પણ ઉલ્લેખ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર સર્વજ્ઞાતિના આસ્થા કેન્દ્ર એવા વાળીનાથ મહાદેવના મંદિરની પ્રાચીનતા અને ધાર્મિક તથા ઐતિહાસિક મહત્વ દરેક શાસકો અને સ્વતંત્રતા પછી દરેક મુખ્યમંત્રી જાળવતા આવ્યા છે.
ઉત્તર ગુજરાતમાં એકમાત્ર વર્ષોથી ચાલતું કોઈ મોટું અન્ન ક્ષેત્ર હોય તો તે વાળીનાથ છે. આ ઉપરાંત વાળીનાથ ભારત વર્ષના તેર સૌથી પવિત્ર દશનામી અખાડામાં સ્થાન પામેલું છે. આ તેર અખાડા કુંભના મેળામાં શાહી સ્નાન કરે છે અને તેમનું શાહી સન્માન પણ કરવામાં આવે છે. મંદિરના પૂજારી તરીકે રબારી સમાજના મહંત બજાવે છે ફરજ. નોંધવા જેવું છે કે ગુજરાતના અનેક મંદિરો અને દેવસ્થાનોમાં અલગ અલગ જ્ઞાતિના પૂજારી જોવા મળે છે. માત્ર બ્રાહ્મણ પૂજારી જ હોઈ શકે તેવા મિથકને ગુજરાતના મંદિરો સદીઓથી તોડતા આવ્યા છે. વાળીનાથ મંદિરના તાજેતરના ગાદીપતિનો જન્મ પણ રબારી સમાજમાં જ થયો હતો. જો કે તે બાદ તેમણે દશનામી અખાડાના મહંત તરીકે સંન્યાસ લીધો હતો, પરંતુ તેઓ જન્મથી બ્રાહ્મણ નથી, છતાં વાળીનાથ મહાદેવ મંદિરના પૂજારી તરીકે અને મહંત તરીકે કાર્યરત છે, જે સામાજિક સમરસતાને વધુ પ્રોત્સાહન આપે છે. માત્ર વાળીનાથ મહાદેવ મંદિર જ નહીં, પરંતુ ગુજરાતમાં એવા સેંકડો મંદિરો છે જ્યાં સમગ્ર હિન્દુ સમાજમાંથી પૂજારીની પસંદગી કરવામાં આવે છે. મહેસાણાના તરભમાં આવેલા વાળીનાથ મહાદેવ મંદિરનો ભવ્ય ઇતિહાસ ખૂબ જ રોચક અને પ્રચલિત છે. આ ઇતિહાસનો ઉલ્લેખ ઘણા પ્રાચીન પુસ્તકોમાં પણ કરવામાં આવ્યો છે. સ્થાનિકો અનુસાર ભગવાન વાળીનાથ દરેક સમાજના આરાધ્ય છે. એવું નથી કે માત્ર રબારી સમાજનું જ મંદિર છે. દરેક જ્ઞાતિના શ્રદ્ધાળુઓ ભગવાનને શીશ નમાવે છે. સાથે ઘણી લોકવાયકા અને લોક સંસ્કૃતિઓ પણ વાળીનાથ મહાદેવના મંદિર સાથે જોડાયેલી છે. તો મિત્રો, આ હતો વાળીનાથ મહાદેવનો ઇતિહાસ. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.